Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના મોચીવાડ, આંબેડકરનગર, ખરાવાડ સહિત વિસ્તારોમાં સિટી પોલીસ પીઆઈ એમયુ મસી, સુરેન્દ્ર જિલ્લા એસઓજી પીએસઆઈ, પોલીસ જવાન અને હોમગાર્ડ સહિત પોલીસે નાઇટ કોમ્બિંગ હાથ ધર્યું હતું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શહેરી વિસ્તારમાં જળવાઈ રહે તે માટે નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી ધ્રાંગધ્રા શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી રહી છે, ત્યારે નાસતા ફરતા આરોપીઓને ચેક કરવા પ્રોહિબિશન બુટલેગર સહિતના આરોપીઓને પોલીસ દ્વારા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના મોચીવાડ, આંબેડકરનગર, ખરાવાડ સહિત વિસ્તારોમાં પોલીસે નાઇટ કોમ્બિંગ હાથ ધર્યું હતું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શહેરી વિસ્તારમાં જળવાઈ રહે તે માટે કોમ્બિંગ હાથ ધરેલ. આ કોમ્બિંગ દરમિયાન ટ્રાફિક સમસ્યા, નાસતા ફરતા આરોપીઓ, ઘર ચેક કરવા, ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ, બુટલેગરો સહિત વિવિધ આરોપીઓની અંગ જકડી કરવામાં આવી હતી. સાથોસાથ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરી હતી. હિતેશ રાજપરા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.